હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું. જો તમને vada pav ભાવતા હોય તો આ સેન્ડવિચ તમને ખૂબ જ ભાવશે. તો આજે આપણે ચટણીઓ સાથે ખૂબ જ ટેસ્ટી એવી વડાપાવ સ્ટાઇલ બટેટાની સેન્ડવિચ બનાવીશું. બહુ સરળ રીતે ઝટપટ બનીને તૈયાર થઈ જશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એક પેન ગરમ કરી લઈશું અને એમાં આપણે એક ચોથાઈ કપ જેટલા સૂકા નાળિયેરના આ રીતે પીસીસ કરી ઉમેરી દઈશું. સાથે દસથી બાર લસણની કળીઓ ઉમેરી દઈશું અને એક ચોથાઈ કપ જેટલા શિંગદાણા ઉમેરી અને ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને બધી સામગ્રીઓ હલકી ગોલ્ડન અને આરોમેટિક, તો કોપરું શેકાશે એટલે ખૂબ જ સારી એવી સુગંધ આવશે. આ રીતે શેકાઈ જાય ત્યાં સુધી મેં એને શેકી લીધું. હલકો એનો કલર પણ આ રીતે બદલાઈ ગયો. ગેસની આંચ બંધ કરી અને એક પ્લેટમાં કાઢી અને આપણે આ બધી સામગ્રીઓને ઠંડી કરી લઈશું. તો હું એને એક પ્લેટમાં કાઢી લઈશ. તો એ ઠંડુ થાય ત્યાં સુધીમાં બટેટાનો મસાલો રેડી કરી લઈશું. તો મિક્સર જારમાં ચારથી પાંચ તીખા લીલા મરચાં, સાતથી આઠ લસણની કળીઓ સાથે એક ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી અને આપણે એની પેસ્ટ વાટી એને સાઈડમાં મૂકીશું. હવે આપણે બટેટાના મસાલાના વઘાર માટે બે ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી એમાં બે ટીસ્પૂન રાઈ, રાઈ ફૂટવા લાગે એટલે એક ચોથાઈ ટીસ્પૂન જેટલી હિંગ, પંદરથી વીસ જેટલા મીઠા લીમડાના પાન અને લસણ, લીલા મરચાં, જીરુંની વાટેલી પેસ્ટ સાથે અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી અને આપણે બેથી ત્રણ મિનિટ જેવું સ્લો ફ્લેમ પર આ રીતે સાતળી લઈશું. જરૂર લાગે તો વધારે તેલ પણ ઉમેરી શકો. લસણની કચાશ દૂર થઈ સારી રીતે સતળાઈ જાય એટલે પાંચ બાફેલા બટેટા રફલી હાથેથી મેશ કરી આ રીતે ઉમેરી દઈશું. તો ચોપ નથી કરવાના કે એકદમ મેશ નથી કરવાના, આ રીતે બટેટા તમારે મેશ કરી ઉમેરવાના. સાથે એક ચોથાઈ કપ જેટલા લીલા ધાણા અને સ્વાદ પ્રમાણે મીઠું. અહીંયા મેં દોઢ ટીસ્પૂન જેટલું મીઠું ઉમેર્યું છે.
મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને બે ત્રણ મિનિટ માટે થવા દઈશું. તો ચમચાથી પ્રેસ કરી અને સ્ટફિંગ આ રીતે મિક્સ કરી મેં રેડી કરી લીધું. હવે જે કોપરું, શીંગ અને લસણ શેક્યું હતું એ ઠંડુ થઈ ગયું, એને મિક્સર જારમાં લઈ લઈશું. સાથે આપણે એમાં પોણી ટીસ્પૂન જેટલું મીઠું અને બે ટેબલ સ્પૂન જેટલું લાલ મરચું, કાશ્મીરી કે તીખું તમને જોવે એ રીતે મિક્સ કરી અને અધકચરી એવી ચટણીને વાટીશું. તો પલ્સ કરી ચારથી પાંચ વાર વાટવાનું એટલે વડાપાવની સૂકી ચટણી તૈયાર. તો સેન્ડવિચની ચટણી માટે બે લીલા મરચાં અને એક ઇંચ આદુનો ટુકડો, તીખાશ જોવે એ રીતે લીલા મરચાં તમારે લેવાના. અડધો કપ ફુદીનાના પાન, એક કપ લીલા ધાણા ડાળખા સહિત ઉમેરી દઈશું. સાથે અડધા લીંબુનો રસ નીચોવી દઈશું. પોણી ટીસ્પૂન જેટલું મીઠું કે પછી સ્વાદ પ્રમાણે આપણે ચાટ મસાલો પણ ઉમેરવાના, તો એ રીતે તમારે ઉમેરી દેવાનું. સાથે બે ટેબલ સ્પૂન જેટલા શીંગના દાણા, એનાથી ચટણીની થિકનેસ આવશે. એક ટીસ્પૂન જીરું અને એક ટીસ્પૂન ચાટ મસાલો. પાણી વાપર્યા વગર થીક એવી ચટણી આપણે પીસી લઈશું. તો આ રીતે ઝટપટ એવી સેન્ડવિચની ચટણી બની તૈયાર થઈ ગઈ. હવે સેન્ડવિચ બનાવીશું, એના માટે મેં અહીંયા મલ્ટીગ્રેન મલ્ટીસીડ જે બ્રેડ આવે હેલ્ધી હોય એ લીધા છે. તમે ઘઉંના બ્રેડ પણ લઈ શકો. આ રીતે આપણે બ્રેડ એક લઈ લઈશું, એના પર સોફ્ટ તો બટરને થોડી વાર બહાર રાખી એ બટર લગાવી દઈશું. એના પર બનાવેલી ચટણી આ રીતે લગાવી દઈશું. ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલું બટેટાનું સ્ટફિંગ આ રીતે આપણે એને પ્રોપર સ્ક્વેર શેપમાં, બ્રેડના શેપમાં આ રીતે ફેલાવી લગાવી દઈશું. લાઇટ લાઇટ પ્રેસ કરવાનું. પછી જે શીંગ, કોપરા, લસણની ચટણી એકથી બે ટીસ્પૂન જેટલી કે પછી સ્વાદ પ્રમાણે. એના પર આપણે ચીઝ સ્લાઇસ કે તમે ખમણેલું ચીઝ પણ ઉમેરી શકો, એ મૂકી અને બીજી એક બ્રેડ લઈ એના પર બટર અને ગ્રીન ચટણી લગાવી અને એને આપણે કવર કરી દઈશું. એના પર પણ આપણે આ રીતે બટર લગાવી દઈશું. તો sandwich તૈયાર છે. હવે આપણે એને શેકવા માટે મેં ગ્રીલ તવો લીધો છે, તમે સાદી તવી પણ લઈ શકો. ગેસની ફ્લેમ સ્લો રાખીશું, એકદમ હલકું ગરમ થાય એટલે બટરવાળો ભાગ નીચે મૂકી એના પર પ્લેટ અને પછી આ રીતે ખાયણી મૂકી અને તમારે એને એક મિનિટ જેવું સ્લો ફ્લેમ પર શેકાવા દેવાનું. એક મિનિટ પછી ઉપરની સાઈડ પણ આપણે બટર લગાવી દઈશું અને આપણે એને ફ્લિપ કરી અને પાછું પ્લેટ અને ખાયણી દસ્તો કે કોઈ ભારે વસ્તુ મૂકી અને પાછી એક મિનિટ જેવી શેકાવા દેવાની. તો ક્રિસ્પી ડિઝાઇન આવી જાય એ રીતે એકથી દોઢ મિનિટ જેવું પણ તમને લાગશે. તો આ રીતે તમે જોઈ શકો છો, શેકાઈને પરફેક્ટ એવી સેન્ડવિચ રેડી થઈ ગઈ.
તો આ રીતે આપણે બીજી બધી સેન્ડવિચ પણ બનાવી લઈશું. સિમ્પલ એવું તમારે બ્રેડ લઈ એના પર બટર, ચટણી, એના પર આપણે બટેટાનો મસાલો, પછી તમારે વડાપાવ જેવા ટેસ્ટ માટે વડાપાવની ચટણી, જે મસાલો આપણે બનાવ્યો એ પણ વડાપાવ જેવો જ બનાવ્યો છે. એટલે તમે આ સેન્ડવિચ ખાશો તો તમને એમ થશે કે તમે વડાપાવ જ ખાઓ છો. તો વડાપાવમાં વડા તળવા પડે, બ્રેડ પણ મેંદાની. અહીંયા તમે થોડું હેલ્ધી કરી અને વડાપાવ જેમ સેન્ડવિચ પણ ખાઈ શકો. આ રીતે બટેટાનો મસાલો પ્રોપર ફેલાવી દેવાનો અને ચટણી તમને સ્વાદ પ્રમાણે જેટલી જોવે એ રીતે, સાથે ઉપર ચીઝ સ્લાઇસ અને બીજી એક બ્રેડ લઈ એના પર બટર અને ચટણી લગાવી આ રીતે કવર કરી ઉપરના સાઈડ પણ બટર લગાવી દઈશું. અને ગ્રીલ તવો કે સાદો તવો પણ જાડા તળિયાવાળો લેવાનો. હલકો ગરમ થાય એટલે બટરવાળો ભાગ નીચે જવા દેવાનો અને પ્રોપર ટોસ્ટ સેન્ડવિચ બને એટલા માટે તમારે અહીંયા પ્લેટ મૂકવાની છે અને એના પર કોઈ હેવી વસ્તુ, તો હેવી ઓબ્જેક્ટ મૂકશો એટલે એકદમ પરફેક્ટ એવી ક્રિસ્પી ટોસ્ટ જેવી આ ગ્રીલ સેન્ડવિચ તમારી થશે. તો આ રીતે પ્રેસ કરી અને પછી તમારે એને એક મિનિટ જેવું થવા દેવાનું છે સ્લો ફ્લેમ પર. એ જ રીતે બીજી સાઈડથી પણ તમારે એક મિનિટ જેવું થવા દેવાનું. બે સાઈડથી આવી ગોલ્ડન અને ક્રિસ્પી થઈ જાય એટલે સેન્ડવિચ તમારી તૈયાર છે. ગરમા ગરમ હોય ત્યારે જ તમારે, ક્રિસ્પી હોય ત્યારે જ એના ચાર ભાગ કરી અને તરત જ તમારે એને સર્વ કરવાની. આ તમે સેન્ડવિચને બનાવેલી ગ્રીન ચટણીને થોડી પાતળી કરી એના સાથે પણ સર્વ કરી શકો. સૂકી જે ચટણી બનાવી છે એના સાથે પણ સર્વ કરી શકો, એકલી પણ ખાઈ શકો, ચા સાથે પણ આ સેન્ડવિચને તમે ખાઈ શકો. તો વડાપાવમાં વડા છે એને તળવા પડે એકદમ આ અલગ રીતે, તો મેંદા વગરની બ્રેડ પણ તમે લઈ આ રીતે આ સેન્ડવિચ એકવાર જો તમે ટ્રાય કરશો તો વડાપાવ પણ ભૂલી જશો. તો એકવાર આ રીતે ગ્રીલ વડાપાવ સેન્ડવિચની રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને Subscribe કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. Thank you for watching.